પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી શુક્ર આવશે સિંહ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન, બધું જ વિગતવાર આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો, તમારા સગા સ્નેહી સગા મિત્રો બધા સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર અવશ્ય કરજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક કરી શકો છો, જ્યોતિષીય સમાધાન મેળવી શકો છો. આવો વિષય પર ફરીથી પાછા આવીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને બહુ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર પડે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બાર કલાક અને છ મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. શુક્ર સૂર્યની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ જ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે ફેરફાર, આવો જાણીએ આ વિડીયોમાં. અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે શુક્ર ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનો ગોચર એ તમારા પ્રથમ ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમને કેટલીક સુખ સુવિધાઓ અને સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. તમે મિલકતમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો અને આવક ખર્ચ વચ્ચે સારું સંતુલન જાળવવામાં સફળ થઈ શકો છો. કરિયરની વાત કરીએ તો કામનું દબાણ વધી શકે છે અને વધુ જવાબદારીઓને કારણે તમે તણાવ પણ અનુભવી શકો છો. વ્યવસાય કરતા સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો વ્યવસાયમાં નફો મર્યાદિત થઈ શકે છે અને જો તમે કમાણી કરવામાં સફળ થાઓ તો પણ કામ ચાલુ રાખવું થોડું મુશ્કેલ બની શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આવક થઈ શકે છે, પરંતુ ખર્ચ પણ તે જ પ્રમાણમાં વધી શકે છે, જે ચિંતાનું કારણ બની શકે છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે ગેરસમજ થઈ શકે છે, જેના કારણે માનસિક શાંતિમાં ઘટાડો થઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો માથાનો દુખાવો અથવા બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિના જાતકો માટે શુક્ર બીજા અને નવમા ભાવના સ્વામી છે અને તમારા બારમા ભાવમાં હવે ગોચર કરવાના છે. આ ગોચર દરમિયાન તમારા સારા મૂલ્યો અને નૈતિકતાની ભાવનાઓમાં વધારો થઈ શકે છે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની અથવા નવી જગ્યાએ સ્થળાંતર કરવાની શક્યતાઓ પણ બની શકે છે. કારકિર્દીની વાત કરીએ તો આ સમયે તમને કાર્યસ્થળમાં વધુ પ્રગતિ કે સફળતા ન મળે તેવી શક્યતા છે, જેના કારણે તમે નવી નોકરી શોધવાનું પણ વિચારી શકો છો. આર્થિક રીતે જોઈએ તો આ સમય થોડો મુશ્કેલ બની શકે છે, કારણ કે ખર્ચ અચાનક વધી શકે છે અને નુકસાનની પણ શક્યતા છે. કન્યા રાશિના વ્યવસાય કરતા લોકોની વાત કરીએ તો આ લોકોને આ સમય ઓછો નફો થઈ શકે છે અને કઠિન સ્પર્ધાને કારણે અપેક્ષાઓ પૂરી કરવામાં મુશ્કેલી પણ પડી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે પરસ્પર સમજણનો અભાવ આવી શકે છે, જેના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આંખની તકલીફ, દાંતનો દુખાવો અથવા એલર્જી જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે શુક્ર પ્રથમ અને આઠમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા અગિયારમા ભાવમાં લાભ ભાવમાં થશે. આ ગોચરની અસર તમારા જીવનમાં લાભ, સંતોષ અને ખુશીના રૂપમાં જોવા મળશે. આ સમય દરમિયાન તમને મુસાફરી કરવાની ઘણી સારી તકો મળી શકે છે, જે તમારા મનને ખુશ રાખશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને નવી નોકરી અથવા તક મળી શકે છે, જે તમને ખુશ કરશે અને ભવિષ્યમાં તેનાથી પણ સારા વિકલ્પો તમારા માટે ઉભરી શકે છે. વ્યવસાયમાં તમે તમારા સ્પર્ધકોને પાછળ છોડી શકશો અને તમારી અસર ઊભી કરી શકશો. આ સમય આર્થિક રીતે પણ ફાયદાકારક રહેશે, ખાસ કરી અને કોઈ પ્રકારની પૈતૃક મિલકત અથવા વારસામાંથી અચાનક નાણાકીય લાભ થવાની સંભાવનાઓ તમારા માટે બની રહી છે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથીને વધુ સારી રીતે સમજી શકશો, જેનાથી સંબંધોમાં પ્રેમ અને સુમેળ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય સારો રહેશે અને કોઈ મોટી બીમારીની ચિંતા તમારા માટે રહેશે નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે શુક્ર આ સમયે સાતમા અને બારમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા કર્મ ભાવ એટલે કે દસમ સ્થાનમાં થશે. આ ગોચર તમારા કામ અને અંગત જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. આ સમય દરમિયાન તમે કેટલીક સારી તકો ગુમાવી શકો છો. ઉતાવળમાં લેવાયેલા નિર્ણયો તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો તમે તમારી વર્તમાન નોકરીથી અસંતુષ્ટ અનુભવી શકો છો, જેના કારણે તમે નવી નોકરી શોધી શકો છો. જો તમે વ્યવસાય કરો છો તો જૂની પદ્ધતિઓ પર આધાર રાખવો નુકસાનકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારા સ્પર્ધકો નવી ટેકનોલોજી અને પદ્ધતિઓ સાથે આગળ વધી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ સમય થોડો પડકારજનક આ સમય રહેશે અને ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બની શકે છે. આ સમયે કોઈ પણ મોટા રોકાણોથી દૂર રહેવું વધુ સારું રહેશે. અંગત જીવનમાં જોઈએ તો અહંકારના સંઘર્ષ તમારા જીવનસાથી સાથેના સંબંધોને બગાડી શકે છે અને માનસિક શાંતિમાં ઘટાડો લાવી શકે છે.
સ્વાસ્થ્યની વાત કરીએ તો ગરમી સંબંધિત સમસ્યાઓ અથવા નબળી રોગ પ્રતિકારક શક્તિ થાક અથવા બીમારીનું કારણ બની શકે છે, તેથી સાવચેત રહેજો. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રનું સિંહ રાશિનું પંદર સપ્ટેમ્બરથી ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.